મહત્વના સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર જિલ્લામાં બની હૈયું કપાવી દે તેવી ઘટના. 5 વર્ષની માસૂમ બાળા પર નરાધમે ગુજાર્યા બળાત્કાર. 5 વર્ષની બાળાને પીંખનાર કામંધ કાકાની ધરપકડ. કામંધ બનેલા કાકાની લુણાવાડા ટાઉન પોલીસે કરી ગણતરીના કલાકોમાં ધરપકડ. બાળાની તબિયત લથડતા એક હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ. Bureau chief Pravin Kalal, Panchmahal Satya news, Mahisagar.
ગઈ તારીખ 13/5/2025ના રોજ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક 5 વર્ષની બાળકીને એના કુટુંબિક કાકા દ્વારા ઘરેથી ઉપાડી જઈને એના પર રેપ કરવામાં આવેલ અને ત્યારબાદ બાળકીને રડતી હાલતમાં છોડી મૂકીને નાસી ગયેલ. આ બનાવની જાણ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનને થતાં પોલીસે તાત્કાલિક હોસ્પિટલે જઈ આ બાળકી અને એના માતા પિતા જોડે માહિતી મેળવીને આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીને પકડી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. બાળકીની તબિયત નાજુક હોય બાળકીને ગોધરા હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવી હતી. ગઈકાલે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ એલસીબી દ્વારા આરોપીને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સોર્સ તેમજ ડ્રોનનો ઉપયોગ કરીને આ જંગલ વિસ્તારમાં ગયો હોય તેવી માહિતી મળેલ હોય ત્યાં તપાસ કરી હતી. આ ટીમોએ આજરોજ વહેલી સવારે આરોપીને ધરપકડ કરી છે અને આગળની તપાસ ચાલુ છે.